આજ ભવાની માતા રે મારી મહાવડી રે, લડી લાગુ માતા પાય, લડી લાગુ માતા પાય, ભવાની માતા રે મારી મહાવડી રે. આજ ધરતી માતા રે મારી મહાવડી રે, લડી લાગુ માતા પાય, લડી લાગુ માતા પાય, ધરતી માતા રે મારી મહાવડી રે. આજે ઉગતા સૂર્યને રાજવી નમન કરે, નમન કરે વારંવાર, લડી લાગુ એને પાય, ઉગતા સૂર્યને રાજવી નમન કરે. આજે કેડે રે કટારી અંગે જમાર પહેરાય, હાથમાં હોરી તલવાર, હાથમાં હોરી તલવાર, કેડે કટારી અંગે જમહર પહેરાય. આજે કઈ કઈ નગરીનો હું તો રાજવીરે, આજે ગઢ પિંગલો હું તો રાજવીરે. એ પડિયાર હોય મારા નામ, પડિયાર હોય મારા નામ, ગઢ પિંગલો હું તો રાજવીરે. આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે, જૂના રાજના દરબાર, જૂના મારા રે દરબાર, મારા પ્રધાન વિનાની સભા સુની રે લાગે. આજે રાજા ના બોલાવ્યા પ્રધાન આવજે રે, આવજો રાજને દરબાર, આવજો આપણે દરબાર. હાલ વીરા પ્રધાન, તારા બાપુ બોલાવે પ્રધાન આવજે રે.
આજે કડે રે કટારી અંગે ડેડ કા બોલે, આજે કડે રે કટારી અંગે ડેડ કા બોલે, હાથમાં કટારી તલવાર, હાથમાં કટારી તલવાર, કટારી તલવાર, કડે કટારી અંગે ડેડ કા બોલે. આજે બાપુ રે બોલાવે પ્રધાન આવ્યા રે,
અરે આવો પ્રધાનજી આવો, અરે આવો.
અરે બાપુ રે બોલાવે પ્રધાન આવ્યા રે. આવ્યા રાજ રે દરબાર, આવ્યા આપણે દરબાર.
બાપુ બોલાવે પ્રધાન આવ્યા રે. અરે પ્રધાન આવે ને બાપુ નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. પ્રધાન આવે ને બાપુ નમન કરે.
અરે શાબાશ પ્રધાનજી, શાબાશ, શાબાશ પ્રધાનજી, શાબાશ.
બમ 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 બડા ઘણે ખમ્મા બાપુને ઘણી ગમ્મા. કોઈ દિવસ નહીં ને આજ રાજમાં મારું હું તાત્કાલિક કામ કર્યું, બાપુ મને અહીંયા બોલાવ્યો.
હરે વીરા પ્રધાન, આજ પહેલા મને એ જણાવો કે આજ મારા ગઢ પિંગલની પ્રજા આજ સુખના સમુદ્રમાં છલકે છે કે પછી દુઃખના આંસુડે રડી રહી છે?
હા બાપુ. આહા, ઓહો, તમ મારી જેવા રાજા હોય, જો મારી જેવો પ્રધાન હોય ના, પછી આપણી પ્રજા સુખી હોય કે દુખી? દુખી ન હોય.
અરે શાબાશ પ્રધાનજી, શાબાશ. કાયમને માટે આપણા રાજ એમ જ ચાલવા જોવે.
આપણા રાજ એમાં છે, તમે આ આખું રાખો.
હર હંમેશને માટે મારા ગઢને કાંકરે મોરલા કિલોલ કરતા હોય એ જ મોરલા આજ કાળો કકળાટ કરવા લાગ્યા છે.
ઓહો ઓહો,
માટે મારા આત્માને એમ સૂચે છે કે કોઈ દુશ્મન દેશનો માણસ મારા રાજની અંદર મહેમાન ગતિ કરવા માંગતો હોય,
નો હોય બાપુ,
માટે રાજની અંદર એવા ચોકી ફેરા કરો, અંદરનું માણસ બહાર નહીં, બહારનું માણસ અંદર નહીં. આજે સાધુ હોય કે સંત, રાજા હોય કે રંક, આજ રાજા પટિયારની આજ્ઞા સિવાય મારા રાજની અંદર ચકલું પણ ફરકવું ન જોવે પ્રધાનજી.
નો ફરક દો બાપુ, તમે આ સિંહાસન ઉપર ટાઢક મન થાવ. વાહ બાપુ, મારી લાઈફમાં કોઈ દી આવું સિંહાસન ને જોયું. અહીંયા પેલ છે બાપુ. બાપુ તમને મારા ઉપર ભરોસો નહીં કે, ભરોસો નહીં કે, ભરોસો નહીં કે બાપુ લાંબો બાપુ નો નો હોય, નો નો હોય બાપુ, નો હોય, નો બોલું બાપુ. ઈ હું તું ઓય બાપા, પછી હું તું પછી હું બોલ્યું તું બાપુ ને બોનવીટા પીવડાવો બાપુ મૂડમાં નથી. નો હોય તો શું લે મારે હું આ છે એમ લાવો બાપુ ભાવ તું નથી માજા તક ટીલી લીલી ટીલી લીલી મારે આઈ નામ નો નો બોલું બાપુ, નો બોલું. વંદે માતરમ.
રાધે.
આઈ નામ રાધે રાધે.
પુષ્પારા સાલા ઝુકેંગા નહીં, ઝુકેંગા નહીં તો નહીં નહીં બાપુ, મજાક મજાક કરતો બાપુ, મજાક મજાક કરતો બાપુ, મજાક મજાક નો બોલું મારી આઈ ને તું બહેને ભાઈ, મારી આઈ ને આમ હવે નો કહું બાપુ. ઓહો ઓહો, આ હા ઉસ્તાદ, હા ઉસ્તાદ, આ મારો રાજકોટ, આ રાજકોટ, આ
નથી
રાજેશ છે.
એટલે તમે રાજમાં આવ્યા છો.
તમે છો કોણ ભાઈ?
દાદા, હા,
એ દાદા તારા ઘરનો ને એક ઢીકા ભેગો નાડે હા ભૂખ નીકળી જાય.
ગોર દાદા,
ભૂદેવ
ભૂદેવ ગોર દાદા
ભૂદેવ કોણ દાદા, હું આવ્યા થી તમે?
આવ્યા છે. કોઈ રાજમાં રાજકુંવર હાર હોય ને તો જોવા માટે.
તમે મોડા પડ્યા દાદા, મારા બાપુ તો ટીડીડી થઈ ગયું.
કેમ બાપુનું ટ્રેડિટ થઈ ગયું? બાપુને કે કુંવર નથી?
હા કુવળ તો લાટ છે, પણ ઘઉં દાદા પાક્યા હતા બાપુને.
કુંવર નહીં, દીકરો,
તો દીકરો દીપડા એવો છે. તમે ભાઈ
દીપડો નહીં, રાજકુમાર.
આ રાજ તમારું છે, આ રાજ તમારું છે.
હે, અમારું તો નથી, તમારું જોઈને
તો ભાઈ સાનો મોનો ઉપર એને ઘડે કામ ને ઘડે કામ, એટલે હું કઈ વ્યાસા તો રાખવાનો વિચાર છે ભાઈ તારે?
તમે પણ આ તમે આડા ઉભા એટલે અમને એમ થયું કે આમ ક્યાંકથી હાલવાનો રસ્તો તો કંઈક બતાવો છો.
છે
હા
કુંવર.
હા, રાજકુંવર
હા છે ને અમારે પથુ બાપુ.
છે ને, તો બધા એને હાટું કંઈક લીલુડું શ્રીફળ લઈને આવ્યા છે.
હા લે
જો રાજકુંવર.
એને હાટું આવું છે કે બીજું?
હા, બીજું હતું પણ બગડી ગયું એટલે એટલે જ બગડી ગયું.
હું બાકી છું. આપણે એવું કઈ નહીં, આવું હાલે.
હાલે ને
મારે તો બગડી ગયેલું હોય, આમ જો બગડી ગયેલું હોય તોય મારે હાલે.
પેલા તમારા. હા, એમ
મારે તો આમ હોય ને.
તોય મારે તો હાલે.
તમારા જે રાજા છે બાપુ, તમારે એના કુંવરનું તો કરવા જાઓ, પછી તમારું હેરવેર કરી નાખશો.
હા કરી નાખજો ને.
તો એ
ખાવ ગોરાણી માના હમ,
તમારે ગોરાણી મારે થોડા ખવાય.
મને વિશ્વાસ ન આવે. કાંઈ વાંધો નહીં, ડેલી ઉભા રહો.
આયા જ ઊભો હાલો.
જો ભાઈ તું ખાખા ખોળા ન કરતો રેડી.
ના, આમાં શું છે, કાકા ગોળા કર્યા જેવું છે કઈ?
હું આ રાજ છે હો, આને ઉભા રહેજો, હલચલ નહીં કરતા હો.
હે ભલે, જેવો તમારો હુકમ બીજું.
ભૂદેવ ઘણી ખમ્મા બાપુને, ઘણી ખમ્મા.
ભલે ભલે મારો.
બોલો પ્રધાનજી.
કોઈ ભૂદેવ આવ્યા છે અને પૂછે છે કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
હરવીરા પ્રધાન, આવેલ ભૂદેવને પૂછો કે રાજના છે કે પછી રખડતા?
હા બાપુ,
અને હા, રાજના હોય તો રાજી ખુશીથી અંદર લઈ આવો, રખડતા ભટકતા હોય ને તો સપટી શીખ આપી ડેલીથી રવાના કરો.
અહીંયા આવી
તમે પેલા ના પાડી હતી કે અંદર ન આવતા.
એમ
બોલો બોલો.
રાજના છો કે પછી ખોરિયા?
રાજગોર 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 ઓરિજિનલ રાજગોર.
રાજગોર ઓરિજિનલ. ઓ ઓ દાદા તમારા માટે માન છે.
અરે રાજા પઢિયાર ને ભૂદેવના પ્રણામ છે.
અરે પધારો ભૂદેવ પધારો. આજ ગઢ પિંગલનો રાજા પઢિયાર પણ આપના શરણોની અંદર નમન કરે છે.
દોઢસો વર્ષનો થા દીકરા.
આયુષ્માન ભવ, યશસ્વી ભવ, તેજસ્વી ભવ.
નો બોલું બાપુ, નો બોલું.
અરે ભૂદેવ, આવતા પહેલા મને એ જણાવો કે આપ ક્યાંથી આવ્યા છો ને ક્યાં જઈ રહ્યા છો? એટલું જ નહીં, આજ મારી ગઢ પિંગલની અંદર આપ શું કાર્ય લઈને આવ્યા છો?
અરે રાજા, દેશ ફેરો પરદેશ ફેરો આવું છું તો પોકરણગઢથી. પોકરણગઢના રાજા અજમલ રાજા, એમની દીકરી સગુણાબેન, એમના લીલોડા શ્રીફળ લઈ અને આવ્યો છું. જો તમારા રાજની અંદર કોઈ રાજકુંવર હોય તો બતાવો અને આ લીલોડા શ્રીફળ એમને ઝીલાવો.
અરે ખામોશ ભૂદેવ, લાગે છે તમે કોઈ બીજો માર્ગ ભૂલીને આવ્યા છો. માટે આપ જાણતા નહીં કે રાજા અજમલ સાથે મારા વીસ વર્ષના બોલા છે, એટલું જ નહીં પણ બાવીસ વર્ષના બોલા હોય, માટે એમના શ્રીફળ કદાપી ઝીલવામાં નહીં આવે. જે માર્ગથી આવ્યા હોય એ જ માર્ગે પરત ચાલ્યા જાઓ. પ્રધાનજી,
આ બાપુ
આ ભૂદેવ રાજથી માને તો ઠીક છે, નકર ધક્કા મારી પાટું મારી અને આપણા રાજની બહાર કાઢો.
હું છું લે આ
ચટકી ગયો. એ દાદા
બોલો બોલો બોલો.
જાવું તો હું અમારા બા બાપુને કીધું તમે બાપુ તું ઝાળ થઈ ગયા.
હા, તું ઝાડ થઈ ગયા.
હા
બાપુને મેં કાંઈ કીધું ને, બાપુએ મને પૂછ્યું તમે કઈ બાજુથી આવો છો?
કે બાજુથી આવ્યા?
આવી તો આમ પોકરણ ગઢ.
એ દાદા તારી જાતના
નિરાતે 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 મારો.
તો એ રાજનું નામ આ રાજમાં લીધું.
હા,
તારા રાય રાય જેવા ટુકડા કરી નાખે. હું બાપુ પેલા તો
એવું તો તમને હા
તમને ખબર, આ તો તમે ભૂદેવ છો એટલે મારો હાથ ઉપડ્યો નહીં.
તો
તમને ખબર છે તમારા મહારાજાને અને અમારા મહારાજાને દોઢસો વર્ષ પહેલાનો હબાળા હાલે.
હું હા હા દોઢસો વર્ષ પણ એ ગયું હોય ને, હવે તો નવું,
કેટલા છે? હા, હું રમું અમારા બાપુના બાપુના બાપુનું વખતનું આયલો, હવે એ ભૂલાઈ જાય, કોઈ દી નો ભૂલાય.
હવે નવું હોય નવું. પણ વિધિના લેખમાં હોય તો એ ભૂલવું પડે ને,
વિધિના લેખ હોય તો ને અહીંયા નકર.
તો જ ભૂલાય નહીં.
હવે તમારે થવું કે ભાગવું?
હે, ભાગવું નથી. તમે રાય રાય એવા ટુકડા કરો એની કરતા હું જ અહીં બ્રહ્મ હત્યા કરી જાઉં અને બ્રહ્મ હત્યાનું પાપ તમને, તમારા મહારાજાને, તમારા રાજનગરીને પણ લાગે.
મારા બાપના હું એકલો માથે લીલો જો તું અહીંયા આત્મા આત્મા કરીને તો કઈ દીકરા હાલે ત્યાં મારા ગામનો છો લે.
તમારા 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 મહારાજાને વાત કરો પછી તમે તારે મારું બ્રહ્મ હત્યાનું પાપ તમને લાગે કે નહીં? જો
જો દાદા તમે આવી આવો, નાની આવી આવો,
અહીંયા અહીંયા ઉભો એટલે હું છે તમારા મહારાજાને મને દેખાય તો મને ખબર પડે.
તે દેખાય
હું તમે આડા ઉભા રહ્યો છો.
વાંધો હું એકલો આય ના ઉભજો ને જો કાઠા ખા ખોળા કર્યા તો મારી જેવું કોઈ હગું નહીં થાય
હાલો અહીંયા ના અહીંયા ઉભો. હા, આમાં કાકા ખોળા કર્યા જેવું કાંઈ છે નહીં.
નથી. એટલે તો ના પાડું છું દાદા તમને, તમે માનતા નથી.
ઠીક એમ છે.
ઘણી ખમ્મા બાપુને, ઘણી ખમ્મા.
અરે બોલો પ્રધાનજી.
ભૂદેવ કાળો કગળાટ કરે અને છેલ્લી વાર અંદર આવવાની રજા માગે. તમે કહેતા હોય તો ઢળતો હું દીકરાને
ભલે વીરા પ્રધાન, તો ભૂદેવને રાજીથી અંદર આવવા દો.
ભાઈ તો માન માન મનાવતા તું પછી માન બહુ ખા.
અરે રાજન, જો તમે કહેતા હોય કે આ વીસ વીસ વર્ષથી વીર ચાલે, બાવીસ વર્ષથી આ બોલા હોય, તો વિધિના લેખમાં કોઈ મેઘ મારી ન શકે. અને બીજા નંબરમાં કે તમે જો કાંઈ બોલો એ પહેલાં હું આ બ્રહ્મ હત્યા કરું અને બ્રહ્મ હત્યાનું પાપ તમને અને તમારી નગરીને લાગે. તો આ શ્રીફળ રાજકુમારને બોલાવો અને એને મારે ઝીલાવો.
અરે હા ભૂદેવ, આજે તમે બ્રહ્મનું સંતાન છો માટે પટિયાર લાચાર થઈને ઊભો છે. જો કોઈ રાજનું સંતાન હોત ને તો શમશેર ઉપાડી એના સરથી મસ્તક જુદા કરી નાખ્યા હોત. થોડો સમય મારા રાજની અંદર બિરાજમાન થાઓ. હમણાં જ બેટા પ્રતાપને બોલાવીને શ્રીફળ ઝીલાવી લઉં છું. પ્રધાનજી, આપણા રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
આ બાપુ સાડી ત્રણસો થાય તો ના પાડે બાપુ, ના પાડે છે, ના પાડે. બોલાવી દો, બોલાવી દો, બોલાવી દો.
डेढ़ सौ रुपया देगा।
દાદા વાહ, આવો તો કોઈ દી ને માયના બાપુ.
કેમ આમ કેમ એટલા બધા
હું એટલા બધા માની ગયા એમ તમે કીધું ને એટલે દાદા. આયા ડેલે એટલે ભાઈ ડેલે હાલ તું
તમારા રાજકુમારને બોલાવો. બાપુએ એમ કીધું કાંઈ બેહો એમ કીધું, તો
બેહવાનું કીધું તો રાજી ખુશીથી બેહો ને બાપ, બેહો દાદા. સાથે બધે રોટકો બહુ દાદા.
બોલાવી બોલાવી.
આજે આજે પરધાન બોલાવે પરતાપ આવજો રે, આવજો રાજને દરબાર, પરધાન બોલાવે પરતાપ આવજો. પતુ બાપુ, હા પતુ બાપુ, હા હા.
હા જરે રે કટારી અંગે ઝમર પેરા, આ જરે રે કટારી અંગે ઝમર પેરા, હાથમાંથી હરે તલવાર, હાથમાંથી હરે તલવાર, કેડે રે કટારી અંગે ઝમર પેરા. હા કઈ કઈ નગરી નો હું તો રાજકુમાર, આજ કઈ કઈ નગરી નો હું તો રાજકુમાર. ભાઈ મેરા નામ, પ્રતાપ ભાઈ મેરા નામ, મેરા નામ. આજ રાજ રે પિંગલ નો હું તો રાજકુમાર. આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે, આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. આવ્યા રાજ રે દરબાર, આવ્યા આપણે દ્વાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
હોરે પ્રધાનજી, તો અત્યારે રાજની અંદર બોલાવણા શું કામ પીડ્યા?
કાંઈ મારી બીક લાગી ગઈ બાપુ. મારા કાંઈ કામ ને પીડ્યા. પેલા તમે હતા હતા ઈ મને કહો. હતા કાંઈ લોકો હાથ કરતો તો સંભળાતો નતો. કામ તમારા પિતાશ્રીને પીડ્યા હોય, મારે કઈ કામ હોય તો હું તમને હાથ કરું.
હરે પિતાશ્રીના ચરણમાં પ્રતાપના નમન છે. હરે પિતાશ્રી, અત્યારે રાજની અંદર બોલાવણા અમારા શું કામ પીડ્યા છે?
અરે બેટા પ્રતાપ, આજ પોકરણગઢથી કોઈ બુધવા આવ્યા છે. પોકરણગઢના રાજા કોણ કે અજમલ, એમની દીકરી સગુણા, એના લીલુડા નારિયેળ તમારે ઝીલવાના હશે બેટા.
અરે પિતાશ્રી, તમે ભાન તો નથી ભૂલ્યા ને? રાજા અજમલ સાથે તલવારની ધારે વીસ વીસ રૂપિયા વેર ચલાવે છે. આટલું જ નહીં, બાવીસ વર્ષ આ બોલો ચાલે છે અને તમે શિવકર શિકારની વાત કરી રહ્યા છો. અરે પિતાશ્રી, ગોરદેવને કહો છે માર્ગેથી માર્ગે આવ્યો પાછા ચાલે છે, માટે આ શ્રીફળ પ્રતાપ કદાપી નહીં ઝીલે.
અરે શાબાશ બેટા શાબાશ, જો આ શ્રીફળ તો નહીં ઝીલીશ ને તો રાજવી અજમલ થાય છે કે પટિયારો કાયરો ડરી ગયા છે. માટે પહેલા આપણે દીકરી લઈશું અને પછી આપણે વેર લઈશું. માટે પિતાશ્રીના આજ્ઞાનું પાલન કરો અને શ્રીફળનો સ્વીકાર કરો.
અરે આ પિતાશ્રી, દીકરી પણ લેશું અને વેર પણ લેશું, માટે આ શ્રીફળ ઝીલવા પ્રતાપ તૈયાર છે.
વાહ બાપ દીકરાનો મત વાહ. એક હાથે દીકરી લેવું, બીજા હાથે વેર લેવું. દાદા જોઈ લ્યો
બોલો રાજકુમાર,
આ રાજકુમાર
માં કાંઈ ફર્નિચર નથી કરેલું ને?
જોઈ લ્યો ની ભાઈ. અટતાની
આઈડિયા વગરની ખબર કેમ પડે જો આમ કાંઈ? હે,
અડી ગયો અડી ગયો. બીજું હું હવે શું છે? હું ઓલું
ગંગાજમના ચાલુ નથી ને કાંઈ?
નથી
નથી ને?
નહીં.
ઠીક, હાલો રેડી છે, બરોબર હાલશે.
Ready મુરચો ગમી ગયો?
Ready ready ready.
બોલો ભાવ. હા એ તમે બોલો.
દેવા અમારે કોઈ.
હે ને પતુ બાપુ.
એ લીલોડા નાળિયેર ઝીલો પરતાપ, લીલોડા નાળિયેર ઝીલો રે, એ ગોરદેવ ઝીલાવે ઝીલો પરતાપ રે, લીલોડા નાળિયેર ઝીલો રે.
પ્રધાનજી.
હા દાદા,
મુહૂર્ત તો ગમી ગયો છે, લીલોડા શ્રીફળ ઝીલાઈ દીધા છે. સપટીક શીખ જે કઈ દક્ષિણા દેવી જો અને મને પ્રેમથી રજા આપો એટલે હું જાઉં.
એ આમ થોડા લાવા દેતા હશું તમને. અમે શીખને જોતી રાખો હાથ.
હવે હું કામ છે એટલે તો કીધું તમને. એ શીખ થોડી તમારા દાદા પાસે
તો બાપુ પાસે દક્ષિણા.
દક્ષિણા દક્ષિણા
વાહ દાદા વાહ, શીકણી નો બહુ દાદો. ઘડીક ઉભા રહો, બાપુને પૂછતો આવું, આગળ કઈ કામ હોય તો પતાવતા જાવ એમ હો.
પાછો અહીં ઊભો. ભલે ભલે કેમ
ઘણી ખમ્મા બાપુને, ઘણી ખમ્મા.
અરે બોલો પ્રધાનજી.
દાદા એ લીવડા શ્રીફળ ઝીલાવી દીધા છે. હવે આગળ કઈ કામ હોય તો કો, નકર દાદાને શીખ આપો, એને ગાય ગા પૂગવાનું છે.
બહુ સારી વાત છે વીરા પ્રધાનજી. ભૂદેવને કહો કે સાથો સાથ લગ્નના મુહૂર્ત જોતા જાય, તમામ દેવી દેવતાના કંકોત્રી લખતા જાય, એવા ગરવા ગણેશની સ્થાપના કરી અને રાજી ખુશીથી જઈ શકે છે.
દાદા
બોલો.
એક બે ત્રણ કામ આવ્યા. મુજાતાની શીખ આપશું ત્રણ ગુણી.
એટલે તમારા રાજમાં ભૂદેવ નથી
અમારે ભૂદેવ છે ને એ તમારી જેમ છૂટક પુટક કામ ન કરે.
તો હોલસેલ કામ કરે
હા, બધું ભેગું કરી સમૂહમાં દળી નાખે.
તમારા બાપુ કંઈક દેતા નહીં હોય ને
નોંધ દેતા હોય તો જ એમ કરતા હોય ને.
તો અમને એવું નથી કરવાનું ને.
ત્રણ કામ આવ્યા છે પછી છૂટા.
ત્રણ કામ બોલો.
પેલા તો લગન મુહૂર્ત જોવાના છે, હારામ હારા.
મુહૂર્ત જોવો પડશે.
બીજું કામ
હા,
દેવ દેવતાને કંકોત્રી લખવાની છે. બીજું કામ હું તો ઈ ભૂલાઈ ગયું.
યાદ કરતા આવજો પછી, યાદ કરી લેજો પછી.
હે કાંઈ વાત બે પતાવો.
એ આજે પેલા રે પાના રે ગોરદે ફેરવે રે, પેલે પાને લગનિયાનો, પેલે રે પાને રે પંસક બેસ્યું રે. અરે પ્રધાનજી, પેલે પાને લગનિયા નથી, પંચક બેઠું છે,
બોલો. પેલા પાને,
પંચક બેઠું છે.
બીજા પાને હું અજગર બેઠું, પાના ફેરવો નહીં દાદા.
એ આજે બીજા રે પાના રે ગોરદે ફેરવે રે, બીજે પાને લગનિયાનો, બીજે રે પાને રે વિસુડો બેસિયો રે. અરે પ્રધાનજી, બીજે પાને લગ્નના મુહૂર્ત નથી આવતા, વિસુડો બેઠો છે.
એટલે તારી જાતના બાપા, તમારી પાસે કવડી મોટી ડાયરી છે, પાના ઉપર પાના ફેરવો ને લગન લાવો.
હા, એવું છે?
હા,
કેમ તમારા લગ્નમાં જાવ ને કઈ ઉતાવળ લાગે? હે,
અમારા પતુ બાપુ ડિસ્કો ન કરવાનો હોય દાદા, તે ફેરવો પાના પર પાનું ફેરવો.
એવું છે? ભલે. એ આજે ત્રીજા રે પાના રે ગુરુદેવ ફેરવે રે, ત્રીજે પાને લગનિયા જો લગનિયા આવ્યા રે સગુણ. અરે પ્રધાનજી, ત્રીજે પાને લગનિયા આવ્યા છે. સાતમ ને સોમવાર પૂનમ કેતા પ્રતાપરાય ને સાતમ કેતા સગુણાબેન, હારા મારી રાશિ મળી ગઈ અને હારા મારા મુહૂર્ત આવ્યા છે.
રાશિ બહુ સારી મળી. ઓ
પૂનમ કેતા પ્રતાપરાય.
એવું છે, કાંઈ વાંધો નહીં દાદા,
હા, બાપુને જો લગ્નના મુહૂર્ત હારા મારામાં આવી ગયા છે, તો હવે હું જાઉં કે બીજું કામ બાકી છે? હે,
નક્કી નક્કી આપી દે.
એવું છે?
હા, ઘણી ખમ્મા બાપુને, ઘણી ખમ્મા.
બોલો પ્રધાનજી.
દાદાએ લગ્ન કાંઈ ઘા લાવી દીધા છે, હવે આગળ કઈ વિધિ છે?
બહુ સારી વાત છે વીરા પ્રધાનજી. ભૂદેવને કહો કે અમારા ઈષ્ટદેવ એવા ગરવા ગણેશ આઈ ખોડિયારને કંકોત્રી લખી ગણેશ સ્થાપના કરી અને રાજીથી જઈ શકે.
દેવ દેવતાને કંકોત્રી લખવાની છે અને ગણે ગણે સ્થાપના કરવાની છે.
ભલે
બે કામ કરો એટલે.
ભલે ભલે, છૂટા. કેસર સાટીને લખવી કંકોતરી, લખવી લખવી કઈ થોડ કરુડા.